જય શ્રી કૃષ્ણ. કાનાનું સુંદર મજાનું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારી લગ્ની લાગી છે મને જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. કાના આવું તારી પાસ, મારે મળવું તને આજ. કાના આવું તારી પાસ, મારે મળવું તને આજ. તને જોયો યમુના ઘાટે જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તને જોયો યમુના ઘાટે જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી મનોહર મૂર્તિ, તારી પ્રેમ મૂર્તિ, તારી મનોહર મૂર્તિ, તારી પ્રેમ મૂર્તિ, તારા પ્રેમના પુષ્પથી ખીલ્યા ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારા પ્રેમના પુષ્પો ખીલ્યા ત્યાં જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી અમી ભરેલી દ્રષ્ટિ, તારી દેખી સારી સૃષ્ટિ, તારી અમી ભરેલી દૃષ્ટિ, ત્યારે દેખી સારી સૃષ્ટિ, તારી નજર સામે કાના ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી નજર સામે કાના ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. હસી રહ્યો મદ મદ જાણે પૂનમ કેરો ચંદ, હસી રહ્યો મંદ મદ જાણે પૂનમ કેરો ચંદ, મારા મંદિરના દ્વાર ગઈ ખુલ્લા ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. મારા મંદિરના દ્વાર ખુલ્યા ત્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. મુર તારી લગ્ની લાગી છે મને જ્યારથી, મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારા તું તારા સુદ ભર્યા છે નયણ, તારા અમૃત સરખા વેણ, તારા જાદુ ભર્યા છે નેણ, તારા જાદુ ભર્યા છે નેણ, તારા અમૃત સરખા વેણ. મીઠી મીઠી મોર વાતો તારી સુણી ત્યારે એકાદશી કરવી કાના ત્યારથી. મારી મીઠી તારી મીઠી મીઠી વાતો સુણી જ્યારથી મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને જ્યારથી ત્યાં મારે એકાદશી કરવી કાના ત્યારથી. મારે મોઢે મારે મોઢે ગીતા જ્ઞાન, મારે મોઢે ગીતા જ્ઞાન, કરતા ભક્તિના ગુણગાન, કરતા ભક્તિના ગુણગાન, તારી મોરલીના ધ્યાન સુણ્યા ત્યારથી મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી મોરલીના ધ્યાન સુણ્યા જ્યારથી મારે એકાદશી કરવી કાના ત્યારથી. તારી લગ્ની લાગી છે મને જ્યારથી મારે એકાદશી કરવી કાના ત્યારથી. મારે એકાદશી કરવી કાના ત્યારથી. મારે એકાદશી કરવી કાના ત્યારથી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.